નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો સમય એવો છે કે અનેક સમાચારો આશ્ચર્યજનક આવી રહ્યા છે. એક તરફ ભારતની સંસદ ચાલી રહી છે, બજેટ સત્ર ઉપર ગરમા ગરમા બહસ ચાલી રહી છે અને આજકાલ સોશિયલ મીડિયા ખૂબ સારી ઉત્તમ પ્રકારની સેવાઓ આપી રહ્યું છે. સોશિયલ મીડિયાના લાખ લાખ ધન્યવાદ આપવા જોઈએ. ઉત્તર પ્રદેશની અંદર જે ગુંડાગીરી, જે લૂંટફાટ અને અવ્યવસ્થા, અનીતિનો જે માહોલ સર્જાયો છે અને એ બધાને સોશિયલ મીડિયાના કારણે સમગ્ર દુનિયા સમક્ષ સતું કર્યું છે અને એના કારણે લોકોને સાચી સ્થિતિનો ખ્યાલ આવ્યો. જો કે વેચાઈ ગયેલું ગોદી મીડિયા તો હજુ પણ 100% મૌન છે, સિવાય કે અપવાદરૂપ દિવ્ય ભાસ્કર જેવા એક બે પત્ર અને એક બે અંગ્રેજી દૈનિક પત્રો, એ સિવાયનું તો તમામ ગોદી મીડિયા વેચાઈ ગયું છે. જાણે સરકાર સાથે એણે ગીરોખત લખાવી દીધું હોય એ પ્રકારનું એનું મીઠું મૌન થઈ ગયું છે. પણ સોશિયલ મીડિયાએ ખૂબ સારી ઉત્તમ પ્રકારની સેવા બજાવી છે અને કેટલાક પત્રકારો તો પોલીસ સાથે ઝપાઝપી કરીને પણ પોતાનો પત્રકાર ધર્મ નિભાવે છે. એ લોકોને આપણે સીધા સીધા તો અભિનંદન નથી આપી શકતા, પણ છતાંય આપણે એમને અભિનંદન આપવા જોઈએ. અને આ સંદર્ભમાં એક સારા એવા વિષયની આપણે ચર્ચા કરવી છે કે ભાઈ, આજે આ બધી બાબતોની અંદર ચૂંટણી હોય, મોંઘવારી હોય, ભાગદોડ હોય, લોકમેળા હોય કે બીજું ગમે તે હોય, કોઈ પણ પ્રકારના હોય, તો બધાની અંદર આમ પ્રજા, આમ આદમી પીસાય છે, કચડાય છે. આમ પ્રજા, જે લોકો ધનાઢ્ય છે, મૂડીવાદીઓ છે, રાજકારણીઓ છે, પોતાના વીઆઈપી કહેતા, આવે લોકોને ક્યાંય કોઈ અસર થતી નથી. એ લોકો તો તમાશા જોનારા આ પ્રેક્ષકો હોય છે. ખરેખર વાસ્તવિક રીતે તો આમ પ્રજા, આમ આદમી ભીડાતો હોય છે, પીસાતો હોય છે. તો આવા આમ આદમીના ચોક્કસ પ્રકારના ભેદી શત્રુઓ છે. આમ આદમીના ભેદી શત્રુઓ છે. ભેદી શત્રુ ક્યારેય તમારી સામે ના આવે. તમારો ભેદી શત્રુ હોય એ ક્યારેય તમારી સામે ના આવે, એ તમારી જોડે જ હોય. તમને એમ લાગે કે એ તમારો હિત વર્ધક છે, તમારો શુભેચ્છક છે, તમારા માટે જાન એસા એ કરનારો છે, તમારી જાન આપનારો છે, તમે એવું આમ ખરેખર વાસ્તવિક રીતે એવું માની લીધું હોય, તમે એ પ્રકારે વર્તતા હોય, પરંતુ વાસ્તવિક રીતે આ ભેદુ ક્ષત્રિયો છે ને આ ભેદુ શત્રુઓ ગરીબો, શોષિતો, વંચિતો, પીડિતો અપલિફ્ટ થઈ ઉપર ના આવે, બોલકો વર્ગ ના બને, આર્થિક રીતે સક્ષમ ના બને, સામાજિક રીતે તંદુરસ્ત ના બને, એવા તમામ પ્રકારના કોઠાકંડા કરતા હોય છે. તો આવા ભેદી શત્રુઓની આપણે થોડીક વાત કરવી છે. અને આ ભેદી શત્રુની અંદર સૌ પ્રથમ ટોપ કક્ષા ઉપર મનુવાદી પરંપરાના લોકો આવે છે. મનુવાદી પરંપરાના લોકો કેને કહી શકાય? કોઈને આપણે સિમ્બોલ નામ એની ઉપર ના મારી શકીએ, એની ઉપર સિક્કો ના મારી શકીએ, આ વ્યક્તિ મનુવાદી પરંપરાનો છે. પણ જે લોકો આ જેણે આ દેશને 1000 વર્ષ ગુલામીમાં ધકેલી દીધો એવી વર્ણ વ્યવસ્થા, કારણ કે વર્ણ વ્યવસ્થા વિભાજનનું કામ કરે છે. વર્ણ વ્યવસ્થા શું છે કે ભાઈ ચાર વર્ણ એટલે સમાજનું ચાર વર્ણમાં વિભાજન, પછી એનું જાતિઓમાં વિભાજન કર્યું અને એ જાતિઓ 6743 વાડાઓ વહેંચાઈ. એમાં વહેંચાયા પછી વળી પછી એ જાતિઓ પોતાના પરગણાના, પોતાના સામાજિક રીત રિવાજોના જે ગોળ છે એની અંદર વહેંચાઈ જાય. એટલે વર્ણ વ્યવસ્થાનું પહેલું કામ વિભાજન છે. એટલે જે લોકો વર્ણ વ્યવસ્થાનું સર્જન કર્યું છે, વર્ણ વ્યવસ્થાનું અનુમોદન કર્યું છે, જાતિ પ્રથાનું અનુમોદન કર્યું છે, અને એવા લોકો ઉચ્ચ નીચના ભાવો અને વ્યવહારો, ઉચ્ચ નીચના ભાવો અને વ્યવહારોનું પ્રત્યક્ષ રીતે અમલીકરણ કરે છે. આવા લોકો મનુવાદી પરંપરાના લોકો છે. આવા લોકો મહિલાના ઉત્પીડનમાં માનતા, મહિલાનું શોષણ અને મહિલા ભારતની નાગરિક નથી, સમાન નાગરિક નથી, એનું માનવીય ગૌરવ નથી એવું માની ચાલતા હોય છે. અને આ લોકો ધૃણા અને નફરતની ખેતી કરતા હોય છે. આ દેશના જ નાગરિકો આ દેશના જ બાંધવોની સાથે વેર ઝેર અને હલકી ભાષાનો પ્રયોગ કરી અને અનાચાર અત્યાચાર કરતા આવા લોકો બળાત્કારની પરંપરાના અનુમોદન કરતા હોય છે. એટલે આ મનુવાદીઓનું લક્ષણ છે. અને આવા લોકો આમ આદમીના, સામાન્ય પ્રજાના બહુ મોટા ભેદિક શત્રુઓ છે. બીજા છે કટ્ટરવાદી સંગઠનો. કટ્ટરવાદી સંગઠનો શું કરે છે? આ લોકો ગરીબો, શોષિતો, પીડિતોના શિક્ષણ માટે, એમના આરોગ્ય માટે, એમના બાળકોના સારા રોજગાર માટેના પ્રયાસો નથી કરતા. ક્યારેય એમના બાળકોને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળે, એમનો ઉચ્ચ પ્રકારનો આહાર મળે, એમના બાળકોને સારી કોલેજો, સારી શાળાઓની અંદર ભણતર મળે, અથવા તો એમના માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા એમની કારકિર્દીના વિકાસ માટે, એમના મોટિવેશન માટે આ સંગઠનો કામ નથી કરતા. આ સંગઠનો ગરીબો, શોષિતો અને અબુદ્ધ પ્રજાને, નિરક્ષર પ્રજાને, ભોળી પ્રજાને બીજા કેટલાક ધર્મના લોકો સાથે, લઘુમતી સમાજના લોકો સાથે અને પોતાના ધર્મના જેને કથિત રીતે નીચી કક્ષામાં મૂકી દેવા શૂદ્ર અને અતિશૂદ્ર સમાજના લોકો સાથે ધૃણા અને નફરત ફેલાઈ અને એ લોકોની સામે ભીડાઈ દેવાનો ધંધો કરતા હોય છે. અને આ કામ મહદઅંશે અન્ય પછાત વર્ગના લોકો દ્વારા આવું કરવામાં આવતું. આ સંગઠનો આ કામ કરી રહ્યા છે કે જે લોકો નિરક્ષર છે, જેને આ દેશની સમાજ વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, સમાજશાસ્ત્રનો ઇતિહાસ, ભૂગોળનો અભ્યાસ નથી પૂરો, એવા લોકોનો કેટલાક કાલ્પનિક મિથ્સ દ્વારા એમ કે ભાઈ આ વર્ણ વ્યવસ્થા છે તો ભગવાને બનાવી છે, આ સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું છે, આ દેશ સોનાની ચીડીઓ હતો, પરંતુ આ લોકોના કારણે આપણને આ થઈ ગયું, દલિતોને આટલું બધું આપી દીધું, અછૂતોને આપી દીધું, આપણે આવી બધી કાલ્પનિક તુક્કાઓ આ લોકોના મગજમાં ઠસાઈ દેવામાં આવે છે ગરીબો શોષિતના, અને એમનો અંદરો અંદર ભીડાઈ દેવામાં આવે છે. એટલે આ કટ્ટરતાવાદી સંગઠનોનું આ કામ છે. આવું જ કામ દેશના કેટલાક શાસક લોકો કરતા હોય છે. એ લોકો આ પ્રજા અંધશ્રદ્ધામાં કાયમ સડે, અંધશ્રદ્ધાની અંદર સડ્યા કરે અને અંધશ્રદ્ધામાંથી બહાર ના આવે અને એમ માન્યા કરે કે ભાઈ આ બધું છે ને ઈશ્વરકૃત છે, ભગવાને કરેલું છે. અને એના માટે તમે કોરોના કાળ સમય જોયું, એવું કહેવામાં આવ્યું કે ભાઈ દીવા ઓલવી નાખો, લાઇટો બંધ કરો, થાળીઓ વગાડો, કોરોના ભાગી જશે. બીજા કેટલાક તુક્કાઓ બતાવવામાં આવ્યા. કેટલાક એવું કહેવામાં આવે છે કે ભાઈ 7000 વર્ષ પહેલા ભારતની અંદર વિમાનો ઉડતા હતા. એટલે આ એક પ્રકારનો ઉન્માદ છે. ગરીબ શોષિત પ્રજાના, નિરક્ષર પ્રજાના મગજ, મન, મગજ, મસ્તિષ્કમાં ઉન્માદ પેદા કરવામાં, ઉન્માદ પેદા કરી અને એ એવા બ્રહ્મ રહે નાચા કરે કે અમે તો આ દેશની સૌથી ઊંચી પ્રજા છીએ, અમે આ દેશના વારસો છે, આ દેશના માલિકો છે, આ બીજા લોકો છે, લઘુમતીઓ છે, દલિતો છે, બીજાઓ છે, આ બધા તો આ દેશના કોરી ખાય છે, આ દેશના ક્ષત્રિયો. આવો ભાવ આવા ગરીબ શોષિતોના મનમાં પેદા કરવામાં આવ્યો છે. અને એ કામના કારણે આ લોકો પોતાના જે મૂળ ધંધા હોય, પોતાના વ્યવસાય હોય, પોતાની જે ટાર્ગેટ હોય એના એચીવ કરવા માટે, એને પરિપૂર્ણ કરવા માટે નથી મથતા, પરંતુ અન્ય લોકોની સાથે ટંટા પિસાદ કરી અને ક્યાંક ના ક્યાંક ફસાઈ જવાના ધંધા કરતા હોય છે. પછી કેટલાક દલાલો આ ભૂમિકા ભજવતા હોય છે. આ દલાલો સીધે સીધા નથી આવતા, પરંતુ પડદા પાછળ રહી અને શોષિત બીજી પ્રજાના એકબીજાની સામે ભીડાઈ દેવાનું આ કામ કરતા છે. આવું જ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ ભુવાઓ કરતા હોય છે. ઠેર ઠેર ગામે ગામ ભુવાઓ છે ને, એક બે ને અનેક ગામડાઓમાં અનેક પ્રકારના ભુવાઓ છે અને અનેક પ્રકારના ભુવાઓની સાથે વળી પાછા એના ચોક્કસ ગીતો ગાનારા, ભજન, એને વેરાળી કહેવામાં આવે. અને એ વેરાળી ગાનાર અને એ લોકો જ્યારે આ બધું ગાતા હોય ને એની સાથે જે વાજિંદ્રનો તાલ, એના એક પ્રકારનો ઉન્માદ પેદા કરવામાં, ઉન્માદ પેદા કરી અને પછી લોકો એના શરીરમાં માતા આવી છે, કોઈ ભૂત આવ્યું છે, કોઈ જન આવ્યું છે, અથવા તો કોઈ જોગણી આવી છે, એવા નામે ધૂણવા પડે. એટલે આ ભુવાઓ છે ને એમ કરીને પછી એવું ઠસાવવા માંગતા હોય ભાઈ કે તારા ઘરમાં જે ગરીબી છે, તારા ઘરમાં દુઃખ છે, તારા જે કોર્ટ કેસ ચાલે છે, તારા ખેતીમાં નથી, તારી આવકના બે છેડા નથી મળતા, આ બધાના પાછળ ત્યાં આ માતાનો માંડવો માન્યો તે નથી, આ તારું પૂર્વજ નડે છે, તારા આગલા ભવના કર્મો, એવું અનેક પ્રકારના કાલ્પનિક તુક્કાઓ આ લોકો રજૂ કરી અને એ ભલી ભોળી પ્રજાને છેતરતા હોય છે. અને એને એમ ને એમ રચાય અને એના કારણે એની પાસેથી એ 1000, 2000, 5, 25,000 જેવી એની કેપેસિટી, એની જેવી કેપેસિટી. અને આ કામની અંદર પોતાની જાતના ક્લાસ 1, ક્લાસ 2 કહેનારા અથવા તો પોતાની જાતના ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ કહેનારા આ કથિત શિક્ષિતો, કથિત અધિકારીઓ અને કથિત શિક્ષિતો પણ આના ભોગ બની અને આનું અનુમોદન કરતા હોય છે. આ ભુવાઓ તમારા ભેદિક શત્રુઓ છે. આવું જ ભેદિક શત્રુઓનું કામ મીડિયા કરે છે. આ પ્રિન્ટ મીડિયા છે. આવી અંધશ્રદ્ધા ફેલાવતી અનેક વાતો, અનેક કિસ્સાઓ, એને આ અહીંયા આગળ આ માતાનું મંદિર હતું ને એના કારણે આ ઘાત ગઈ, અહીંયા આગળ દરિયાના મોજા આવ્યા, પરંતુ સોમનાથની કૃપા થઈ અને આના આમ થયું. એટલે મીડિયાનું એક ચોક્કસ મીડિયાની અંદર મોટા ભાગના પ્રિન્ટ મીડિયાની અંદર આ પ્રકારનું વિભાગો હોય છે અને એ લોકો અંધશ્રદ્ધાનું અનુમોદન કરતા હોય. અંધશ્રદ્ધાનું અનુમોદન કરવા માટે અનેક કાલ્પનિક કિસ્સાઓ ગુજરાત સમાચાર અને બીજા કેટલાક પેપરોની અંદર ચોક્કસ લોકો આ પ્રકારના કિસ્સાઓ, બનાવટી કિસ્સાઓ, કાલ્પનિક કિસ્સાઓ જે ક્યારેય હોય નહીં એવા કિસ્સાઓ રજૂ કરી અને લોકોને ભ્રમિત કરતા હોય છે. આ લોકોનો બસ આ એક પ્રકારનો વ્યવસાય છે. એટલે આ વ્યવસાયની અંદર આ લોકોને આ બધું કંઈક પૈસા મળતા હોય છે, કંઈક પ્રસિદ્ધિ મળતી હોય છે. એટલે આ કથિત સાહિત્યકારો બહુ મોટું આ સમાજનું નુકસાન કરી રહ્યા છે. આ કથિત સાહિત્યકારો છે એ કાલ્પનિક કિસ્સાઓ લખતા હોય છે, કાલ્પનિક વાતો ઊભી કરી નાખતા હોય. એટલે મીડિયા અને કથિત સાહિત્યકારો, આ કથિત સાહિત્યકારો ખરેખર તો સાહિત્યનું કલંક છે. આ કથિત સાહિત્યકારો સાહિત્યનું કલંક છે. જેમણે આ દેશની પ્રજાને મોટિવેટ થઈ શકે, એ સાચો ઇતિહાસ જાણી શકે, સાચો ભૂગોળ જાણી શકે, અર્થવ્યવસ્થા સમજી શકે, સમાજશાસ્ત્ર સમજી શકે, એવી વાતોનું એમણે અનુમોદન કરી અને એવી વાતો પીરસવી જોઈએ. એના જે વિદ્યાર્થી વર્ગ હોય, યુવાન વર્ગ હોય, એ શૌર્ય સાહસ તરફ વળે એવું ભાથું પીરસવાની જગ્યાએ આ લોકો અંધશ્રદ્ધાનું અનુમોદન કરતી વાતો પીરસતા હોય છે. અને આવા જ કામની અંદર જે બાવાઓ પોતાના આગવા આશ્રમો લઈને બેઠા છે, આસારામ જેવા ગુંડાઓ, રામ રહીમ જેવા ગુંડાઓ કે જેને ન્યાયતંત્રએ કાનૂની રીતે એને સજા કરી છે અને એ લોકો જેલવાસ કાપી રહ્યા. આવા તો સેંકડો બાવાઓ, સેંકડો બાવાઓ જેલોમાં છે. ઘણા બધા બાવાઓની ઉપર યૌન શોષણના આક્ષેપો થયા છે, એ પણ પોલીસ ઇન્કવાયરી નીચે છે. આવા જ બાવાઓ ભલી ભોળી સ્ત્રીઓને એના પતિની ઉપર ઘાત આવવાની છે, એના પુત્ર ઉપર ઘાત આવી રહી છે, એના ઘરમાં કંઈક મોટું નુકસાન આવવાનું છે, એવા બહાને આ ભલી ભોળી સ્ત્રીઓની આ ભોળપણનો, એની નિર્દોષતાનો લાભ લઈ અને એને સ્પેશિયલ પ્રસાદના નામે, કંઈક બીજાના નામે એને પ્રસાદમાં કંઈક ઘેનવાળી વસ્તુ ખવડાવીને અથવા તો બીજી રીતે એને પ્રલોભિત કરી અને એમની સાથે બળાત્કાર કરતા હોય. એ બળાત્કાર કરી તો કરે જ છે, પકડાય છે, બધું થાય છે, પરંતુ આવી મહિલાઓના ભોળપણનો લાભ લઈ અને આ બાવાઓ અનેક પ્રકારની અંધશ્રદ્ધાનું સર્જન કરી રહ્યા છે. એટલે આ પણ એક આ સમાજના સૌથી મોટા ભેદિક શત્રુઓ છે. આ સમાજનો સાચો માર્ગ બતાવવો, મહિલાઓના મગજમાંથી અંધશ્રદ્ધા મુક્ત કરવી, એ મહિલા એના પોતાના પરિવારનો પૂર્ણ વફાદાર રહે, એના બાળકોનું જતન કરે, એના બાળકોનું સારું શિક્ષણ આપે, એના બાળકોની તંદુરસ્તી માટેના તમામ પ્રયાસો કરે, એવું શિક્ષણ અને એવું જ્ઞાન આ લોકો નથી આપતા. પરંતુ આ જે વ્યાસપીઠ ઉપર, કથિત વ્યાસપીઠ ઉપર બેઠેલા લોકો, કેટલાક બાવાઓ એમ કહેતા હોય કે આપણે તો પરમાર ઠાકોર, પરમારને રાઠોડને મકવાણાને આપણે સાહેબ કહેવાના, પરમાર સાહેબ આવે એની રાહ જોવાની. કેટલાક ગંદી નાળીના કીડાઓ એમ કહેતા હોય કે ભાઈ આ જે દલિતો માટે જે બંધારણીય રીતે ગેરકાયદેસરના શબ્દો, એવા શબ્દો આ ગંદી નાળીના કીડાઓ એનો ઉપયોગ કરી અને આ સમાજને અડધૂત કરતા હોય છે. અને આવા જ લોકો આ સમાજના ભેદી ક્ષત્રુઓ છે, કારણ કે એ લોકો વિભાજનનું કામ કરે, વિભાજન અને ધૃણા ફેલાવવાનું કામ કરે છે. આવા જો સાચા સાધુ હોય, સાચા સાચા સંત હોય તો એ તમને સાચો ઉપદેશ આપે, ભાઈચારાની, સમાનતાની, બંધુતાની વાત કરે, પણ એની જગ્યાએ તો બે વર્ણ વચ્ચે ચોખ્ખે ચોખ્ખું એમ કહેતા હોય કે ભાઈ આપણે તો આપણી ફલાણી જ્ઞાતિના ઉદ્ધાર માટે કામ કરવાનું છે, અને એવી ચોક્કસ જ્ઞાતિઓના ઉદ્ધાર માટેની ચોક્કસ શિક્ષણ સંસ્થાઓ વિકસાવો અને એની અંદર બીજી કોઈ જ્ઞાતિનો, ક્ષુદ્ર જ્ઞાતિનો, અતિશુદ્ર જ્ઞાતિનો બાળક પ્રવેશી ના જાય એનું પણ ચોક્કસ ધ્યાન રાખવામાં એના ચોક્કસ ધારાધોરણો હોય. આવું મેં સ્વયં અનુભવ્યું છે. અને આવા એમના જે શિક્ષણ સંકુલો છે, આવા એમના ગુરુકુળો હોય, એની અંદર આ નિયમોનું ચોક્કસ પાલન કરવામાં આવે છે. તો આ લોકો શું વર્ણ વ્યવસ્થાનું અનુમોદન કરે છે, ધૃણાનું અનુમોદન કરે, નફરતનું અનુમોદન કરે, ધૃણા અને નફરતની ખેતી કરતા હોય છે. આવું જ કામ ભલી ભોળી પ્રજાના તમામ અને ખાસ કરીને હિન્દુ સંપ્રદાયમાં આવતા મોટા ભાગના 90%થી વધારે લોકોને જ્યોતિષના નામે, ગ્રહોના નામે, હવે જે ગ્રહો કરોડો કરોડો કિલોમીટર દૂર હોય અને એ ગ્રહ તમને સીધી અસર કરે, તમને શનિની પનોતી છે, તમને રાહુની પનોતી છે, તમને આ છે, રાહુ અને કેતુ જેવા કોઈ ગ્રહનું જેનું અસ્તિત્વ ના હોય એના નામે, અને આ કહેવાતા વર્ગ 1ના વર્ગ 2ના અધિકારીઓ, કહેવાતા આઈએએસ આઈપીએસ લોકો પણ આવા આ બૌદ્ધિક ચીટરોની જાળમાં ફસાય છે. આ બૌદ્ધિક ચીટરો જ્યોતિષના નામે કંઈક વિધિ કરવાની છે એમ કરીને રૂપિયા પડાવે, બીજા નામે પડાવે. હવે જે ગ્રહ તમારાથી કરોડો કિલોમીટર દૂર છે એનાથી એવા કયા કિરણ આવે છે અને એની અંદર ભારતની 150 કરોડની વસ્તીમાં તમને વ્યક્તિગત રીતે એ ગ્રહ કઈ રીતે ટાર્ગેટ કરે છે? આ સમજવા જેવી વસ્તુ નથી. કોઈ ગ્રહ માનો કે નડે છે તમે, તો એ ગ્રહના જે કિરણો ત્યાંથી છૂટે છે એકાદ 2-5 કરોડ કિલોમીટર દૂરથી, તો એ ગ્રહના કિરણો ચોક્કસ રાજ્યના, ચોક્કસ જિલ્લાના, ચોક્કસ તાલુકાના, ચોક્કસ ગામડાના એ કયા એપિસેન્ટર ઉપર જ આવે છે અને એ તમારા જ નામના વ્યક્તિ સાથે કઈ રીતે એપ્રોચ કરી અને એને અસર કરે છે? આ તર્ક સાથે વિચારો તો આ તો એકદમ હંબકબાજ છે. અને આની કરતાં તો પેલા આ ખિસ્સા કાતરો જે બસ સ્ટેશનની અંદર પેલા ખિસ્સા કાપતા હતા એ ખિસ્સા કાતરો આમની કરતાં લાખ લાખ દરજ્જે સારા, કારણ કે એ ખિસ્સા કાતરો પાસે ચોક્કસ આજીવિકા નહોતી, ચોક્કસ એમની પાસે વિચારધારા નથી અને ચોક્કસ શિક્ષણ નહોતું, એટલે એ લોકોએ ટૂંકો માર્ગ અપનાવ્યો. પરંતુ એ ખિસ્સા કાતરો કરતાં આ બૌદ્ધિક ખિસ્સા કાતરીઓ બહુ વધારે ઘાતક છે અને આ સમાજના આ પણ ભેદિક શત્રુઓ છે. આવા જ ભેદિક શત્રુઓ એ લોકો છે કે જે લોકો ધાર્મિક સ્થળો માટે પગપાળા સંઘોનું આયોજન કરે છે. આ પગપાળા સંઘોના જે આયોજન થાય છે એનું તમે ઝીણવટથી અભ્યાસ કરો, એનો તમે તાત્વિક એનાલિસિસ કરો, તો આ સંઘોની અંદર કઈ વસ્તુ હોય? આની અંદર બ્રાહ્મણો હોય છે? ના, નથી હોતા. ક્ષત્રિય સમાજના હોય છે તો એ લોકો પણ નથી હોતા. વૈશ્ય સમાજના લોકો ના, એમને તો એમનો વેપાર ધંધાની પડી છે. બ્રાહ્મણોને એમના વેપાર ધંધાની પડી, ક્ષત્રિયોને એમના વેપાર ધંધાની પડી છે, પટેલ સમાજના લોકો છે એમના પોતાના ધંધાના શિક્ષણની પડી. આ સિવાય જે વિકસિત ક્ષુદ્ર જ્ઞાતિઓ છે, વિકસિત શુદ્ર જ્ઞાતિઓ એટલે સોની છે, ઝવેરી છે, ચૌધરી છે, આ જે વિકસિત શૂદ્રમાં આવે એ લોકો પણ નથી આવતા. શૂદ્રની અંદર જે શૂદ્રો અને અતિશૂદ્રો અને આદિવાસી, શૂદ્રની અંદર જે અન્ય પછાત વર્ગની જે જ્ઞાતિઓ છે એના લોકો જ, જેની પાસે ચોક્કસ ધંધો નથી, ચોક્કસ કામ નથી, સમયની કે એમને કિંમત નથી અને એમની પાસે કોઈ વિઝન નથી, દ્રષ્ટિ નથી, પોતાના બાળકોને કેવું શિક્ષણ આપવાનું, કેટલું શિક્ષણ આપવાનું, ક્યાં આપવાનું છે, એને કઈ કક્ષાએ લઈ જવાનું, એવું જેની પાસે વિઝન નથી, એવા જેના બીજા શબ્દોનો એમ કેવો કે રખડું લોકો હોય અને જેના સમય પસાર કરવાનું એમની પાસે કોઈ ચોક્કસ પ્લાનિંગ ના હોય, એવા લોકો આવા પગપાળા સંઘોમાં નીકળી પડતા હોય. હવે બીજી એક વસ્તુ એમાં એ બની કે જ્યારે પગપાળા સંઘો નીકળતા હોય તો દરેક ગામમાં, દરેક શહેરમાં કેટલાક શ્રદ્ધાળુ માણસો હોય છે જેની પાસે હાજર પૈસો હોય, એ લોકો છે ને આવા લોકો માટે કંઈક ચા પાણી નાસ્તાની રહેવાની વ્યવસ્થા માટે નાણાકીય સહયોગ કરતા હોય. પણ એવા નાણાકીય સહયોગ કરનારના પાસે એવો સમય નથી હોય, એવા નવરા નથી હોતા. એટલે કોઈ 5,000, કોઈ 25,000, કોઈ 2,000, કોઈ 100-200 આપી છૂટતા હોય. પણ ત્યાંય પણ હોય પાછી નવરી બજારો ઢગલાબંધ હોય છે. દરેક ગામની અંદર આવી ઉબેટો વધારે હોય છે અને આ ઉબેટો પછી સેવા કરવા તૈયાર થઈ જાય છે. અને એ પેલા જે પગપાળા સંઘો જતા આવતા હોય એમના માટે રસ્તામાં ઊભા રહીને પછી તો આ મહાજનો વળી પાસે પેલા પગપાળા સંઘોવાળાને પરાણે રોકશે, આવો આવો, ચા પીવો, નાસ્તો કરો, અહીં રોકાઈ જાઓ, અહીંયા તમારા માટે વ્યવસ્થા કરી. એમાં એમના બાપનું કાંઈ જતું નથી. કોઈક સારો માણસ હોય એણે 5-25 હજાર રૂપિયા આપ્યા હોય, એમાંથી આમની રોકડી થાય પેલા પગપાળા સંઘોવાળાના. પણ પગપાળા સંઘોની અંદર અનુસૂચિત જાતિ અને અન્ય પછાત વર્ગના લોકો જ છે. આ ખાસ કરીને લોકો અનુસૂચિત જાતિ અને અન્ય પછાત વર્ગની જે નાની મોટી જ્ઞાતિઓ છે, ઠાકોર છે, કોળી છે, ભોઈ, ભરવાડ, આ બધી જે જ્ઞાતિઓ છે એના જ છોકરાઓ છોકરીઓ એની અંદર જતા હોય છે. આ લોકો આ સમાજના કોઈ પણ કલ્યાણ નથી કરતા, પરંતુ આ સમાજનો ગેરમાર્ગ દોરતા હોય. આ લોકો જો આ સંઘોની અંદર જે લોકો ચાલતા જાય છે એમની કોઈ અમદાવાદના માણેક ચોકમાં કોઈ દુકાન હોય તો એ છોડીને આવશે, અમદાવાદની કોઈ રતનપોળની અંદર એની પોતાનું દુકાન હોય, એની પેઢી હોય, એનું દિલ્હી દરવાજા કોઈ સારો સ્ટોર હોય, અમદાવાદના પોશ એરિયાની અંદર એનું કંઈક ખાણીપીણીનું સ્ટોલ હોય તો ત્યાંથી એ લોકો છોડીને આવશે. એને લાખ લાખ રૂપિયા આપવામાં આવે તો એમનો લાખ રૂપિયાનો રોજનો ધંધો હોય એ છોડીને આપો. આ તો જે નવરાઈ બજાર હોય, જેની પાસે કામ નથી, ધંધો નથી, એની પાસે કોઈ પ્રતિષ્ઠા નથી અને કોઈ વિઝન નથી, એવા લોકોનો આ ધંધો છે. અને આવા ધંધાનું અનુમોદન કરનારા ગાંડા ગાંડા, એકદમ ગાંડા અધકચરા ગાંડા, જો 100% ગાંડા હોય ને તો આપણે માન્ય બિચારો છે, એને માનસિક બીમારી છે, એના આ દર્દ હતું, એના પરિવારમાં આવું દર્દ હતું, એનો વારસાગત આવ્યું છે. ગાંડા માણસો માટે આવું હોય, પણ અધકચરા ગાંડાઓનો એક વિશાળ ફાલ થોડાક વર્ષોથી ભારતમાં ઉદ્ભવ્યો છે. અને આ અધકચરા ગાંડાઓ છે ને, આ ગાંડાઓ કોઈ પણ સારી નરસી વાત સમજતા નથી. આ ગાંડાઓને પાસે ઇતિહાસનું જ્ઞાન નથી, અર્થશાસ્ત્રનું જ્ઞાન નથી, સમાજશાસ્ત્રનું જ્ઞાન નથી. આ ગાંડાઓની પાસે તો હા હા અમારો નેતા, અમારો નેતા વિશ્વ નેતા બની છો, અમારો સાહેબ આ ભડાકો કરશે અને આમ ઢગલા થઈ જવાના છે. પરંતુ હમણાં 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પે જે શાસન સંભાળ્યું અને એણે જે ભારતની વૈશ્વિક નીતિની અંદર જે ભારતનું એણે અવમૂલ્યન કર્યું છે, ભારતને જે રૂપિયાનો જે ડોલર અને રૂપિયાનો વ્યવહાર હતો, એણે અનેક વખત, એક કરતાં વધારે વખત ધમકી આપી છે કે ડોલર સાથે કોઈ પણ ચેડા કરશો તો હું જોઈ લઈશ. બ્રિક્સ દેશોના તમામ જે 4-5 દેશો છે, ભારત, રશિયા, ચીન, બ્રાઝિલના ચોખ્ખી ધમકી આપી છે કે તમારે તમારો તમામ વ્યવહાર ડોલરમાં કરવાનો છે. એ આ અધકચરા ગાંડાઓના આ વસ્તુ ક્યાંથી સમજાય? વિશ્વની કરન્સીના વિનિમય દર કઈ રીતે છે, એની અંદર વધઘટ કઈ રીતે થાય છે, રૂપિયાની તરલતા, ડોલરની તરલતા કઈ રીતે સ્થાયી થઈ શકે છે, શેર બજાર ઉપર અને સેન્સેક્સ ઉપર કઈ રીતે અસર, આ અધકચરા ગાંડાઓનાનું ભાન કઈ રીતે હોઈ શકે? અને આ અધકચરા ગાંડાઓ રહ્યા ને એ આ દેશના, આ આમ પ્રજાના આ વૈદિક શત્રુઓ છે. અને આ બધાની સાથે સાથે આ અંધશ્રદ્ધાનો ફેલાવો કરનારા, અંધશ્રદ્ધાનું અનુમોદન કરનારાઓ મોટા દલાલો છે. એ આ દેશના, આ દેશની ગરીબ, શોષિત, નિર્દોષ પ્રજાના મોટા ભેદી શત્રુઓ છે. ભેદિક શત્રુઓ છે. એટલે આ ભેદી શત્રુઓ એમ કહે કે ભાઈ તમે કેરી ખાઓ એટલે તમને પુત્ર જન્મ છે, તમે આમ કરો એટલે તમારો બાળકનો જન્મ થશે, તમે આ રીતે કરો એટલે દુશ્મન હટી જશે. આ ભેદી શત્રુએ જ્યારે મોહમ્મદ ગઝની 1000 કિલોમીટરથી આવ્યો ત્યારે તાલીઓ પાડતા રહ્યા કે હમણાં એમનો મહાદેવ જાગવાનો, હમણાં મહાદેવ જાગવાનો છે. અને મહાદેવ જાગવાના નામે પેલા લોકોએ 17 17 દિવસ તાંડવ ખેલ્યું અને છતાં મહાદેવ ના જાગ્યો. એટલે આ દલાલો છે અને આ દલાલો, અંધશ્રદ્ધાના દલાલો આ દેશની પ્રજાનું, આમ જનતાનું અતિશય ખૂબ મોટું નુકસાન કરી રહ્યું છે. મિત્રો, મેં આમ જનતાના જે ભેદિક શત્રુઓ ગણાયા, આ લગભગ 13-14 આવા ભેદિક શત્રુઓ છે જે કાયમ તમારી ભેગા હોય છે, તમારી સાથે રહેતા હોય છે, તમારું હિત તાકતા હોય અને તમારું કલ્યાણ કરતા હોય એવી વાતો એમની પાસે હોય છે, એવા તુક્કાઓ હોય છે અને એ તમારી કોઈ પણ દલીલનું આવી રીતે વિઘાતક ખંડન કરી અને પોતાની વાત સાચી હોવા માટેની એમની દોણી કાયમ વગાડતા રહેતા હોય છે. આમાં હું તમને ચોક્કસ આધારો સાથે કહી શકું, આ ભેદિક શત્રુઓ આ દેશના સૌથી મોટા દુશ્મનો છે, આ આમ પ્રજાના દુશ્મનો છે, ગરીબો, શોષિતો અને પીડિતોના દુશ્મનો છે. મિત્રો, આજે આટલી વાત સાથે મારી વાત પૂરી કરું છું, પરંતુ તમને અત્યાર સુધીના જે વિડીયો આવ્યા એની અંદર આ વિડીયો અલગ પ્રકારનો છે. બીજી ઘણી બધી ચેનલો આ દેશમાં, ગુજરાતમાં ચાલે છે અને ઘણા બધા લોકો પોતપોતાના વિચારો રજૂ કરે છે, પરંતુ એની અંદર આ એક નવો વિચાર છે. માટે તમને વિનંતી કરું, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને તમારા વધુમાં વધુ ગ્રુપોની અંદર તમે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ફરી વખત તમારી પાછો આ જ વિષય સાથે હું હાજર તો થઈશ, પણ તમને એક વસ્તુ એ કહી દઉં કે આ વિષય ઉપરનું એક વિસ્તૃત પુસ્તક ટૂંકા સમયમાં આવશે, ત્યારે ફરી વખત આપણે આ વિષય સાથે મળીશું. આવજો.